આજ રોજ કચ્છ કલેક્ટર સાહેબને આંતરરાષ્ટ્રીય સેના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો જખો મધ્યે આવેલ અર્ચન કંપની તેમજ મુન્દ્રા તાલુકાના ભદ્રેશ્વર મધ્ય આવેલ હિન્દુસ્તાન અધેસીવસ બાગલા ગ્રુપ કંપની દ્વારા પાંચથી દસ વર્ષ કામ કરતા વર્કરોને નોટિસ આપ્યા વગર છૂટા કરી દેવાયા તેમજ વર્કરોનું શોષણ કરી રહ્યા છે અને લેબર કમિશનરની તેમજ લેબર ઓફિસરની તાત્કાલિક ધોરણે કચ્છમાંથી બદલી કરવામાં આવે તેવો લખનભાઈ ધુઆ તથા મયુરભાઈ મહેશ્વરી સાથે લાલજીભાઈ સિંચા અન્ય કંપનીમાં છૂટા થયેલ વર્કરોને સાથે રાખીને કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી હતી આજરોજ રોજ કચ્છમાં જે ખાનગી કંપનીઓ આવેલી છે એની તાનાશાહી ભાજપના કોન્ટ્રાક્ટરોની જે તાનાશાહી ચાલે છે હાલતે ને ચાલતે નોકરીમાંથી કચ્છના સ્થાનિક લોકોને કાઢી નાખવી પગાર સમયસર ચૂકવવું નહીં પીએફ જેવી વસ્તુ પણ ભરતા નથી એવી રીતે આજે ખાસ બે કંપનીઓની રજૂઆત હતી એક જખાઉ આર્ચન કંપની અને બીજું જે ભદ્રેસરમાં આવેલી હિન્દુસ્તાન બાંગ્લા કંપની જ્યાંના ભાજપના કોન્ટ્રાક્ટરો દ્વારા કચ્છના સ્થાનિક લોકોને જે વર્ષોથી પાંચ વર્ષથી દસ વર્ષથી વીસ વર્ષથી કામ કરે છે એવા લોકોને લેબર લોનનું ઉલ્લંઘન કરી

કે ફલાણી જાતિના વ્યક્તિએ કોઈ મુદ્દો ઉપાડ્યો એટલે આંદોલન સક્સેસ ન થવું જોઈએ ક્યાંક એવું છે કે ફલાણી જાતિના કામ કરે છે તો એ લોકો આગળ ન આવે એનામાંથી નોકરીમાંથી કાઢી નાખો આ જાતિવાદ આજે પણ આ વસ્તુ રોજગારી જેવી બાબતમાં પણ દેખાય છે એટલે કલેક્ટર સાહેબને જાણ કરવા આવ્યા હતા કે તાત્કાલિક ધોરણે તમામે તમામ મદ્રેસરમાં પાંચ છ જણા છે અને પચાસ થી સાહીઠ લોકો આર્ચન કંપનીમાં જેમને નોકરી ઉપર રાખવામાં આવે તમામે સમસ્યાઓ સોલ્વ કરવામાં આવે અને સાથે જે લેબર કમિશનર જે એક રૂપિયાનું પણ જેનું ચાલતું નથી એ લેબર કમિશનર અને હાર્દિક પટેલ જે લેબર ઓફિસર જે છે આ પાંચ સાત વર્ષથી અહીંયા કને કચ્છમાં પૂર્વ કચ્છમાં છે જ્યારે નોકરી માત્ર ને માત્ર ત્રણ વર્ષ હોવી જોઈએ કોઈ પણ સરકારી અધિકારીની તો સાત સાત વર્ષથી અહીંયા કને પડ્યા છે એવાની તમામ તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવે જે થકી કોઈ સારો અને સજ્જન યુવાન આવી અને કચ્છના ગરીબ મજૂરોનું ભલું કરી શકે આ લોકો માત્ર ને માત્ર ગાંધીની આંધીમાં એટલે કે હપ્તાખોરીમાં વ્યસ્ત પડ્યા છે હજારો કરોડો રૂપિયાની કંપનીઓ આવેલી છે ભાજપનો માથે હાથ હોય છે ભાજપના કોન્ટ્રાક્ટરો હોય છે એટલે ક્યાંક એ પણ એને દબાવે છે છે તો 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 દબાઈ ન ન જાય એવા અધિકારીઓ લેબર લેબર કમિશનર ઓફિસર આવે સારું હોવા જોઈએ અહીંયા એવું કે હું સરકાર શ્રી અને શ્રીને એક માંગ રાખું કે લેબર ઓફિસર હાર્દિક પટેલની જે સંપત્તિ છે એની તપાસ કરવામાં આવે તો ખબર પડી જાય કે ભાઈ એનો પગાર છે એથી વિશેષ સંપત્તિ છે કે નહીં એને એ જગ્યાએ સિંહોરા સાહેબ છે લેબર કમિશનર છે એમની સંપત્તિની તપાસ કરવામાં આવે કે કેટલા એકાઉન્ટ છે ને કેટલા એમના સગર સંબંધીઓના એકાઉન્ટ છે કેટલા પૈસા છે કેટલી પ્રોપર્ટી છે તો ખબર પડે કે કચ્છમાંથી કેટલું કમાણ આવે પણ આ ગરીબ માણસોનું સાંભળવા માટે આ લોકો તૈયાર નથી આ રજૂઆત લઈ અને આજે આવ્યા છીએ કલેક્ટર સાહેબે સારો જવાબ આપ્યો છે વહેલી તકે આ સમસ્યાઓનો હલ થાય એવું આપ મીડિયાના બંધુઓ પણ આ વિષય ઉપર ધ્યાન આપજો સામાન્ય પરિસ્થિતિ મારું નામ મયુરભાઈ મહેશ્વરી અધ્યક્ષ કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય સેના આજે આપના માધ્યમથી જણાવવાનું કે કચ્છ જિલ્લામાં જ્યારે સરકાર રોજગારીની વાતો કરતી હોય વહીવટ તંત્ર રોજગારીની વાતો કરતી હોય ત્યારે આપ જોઈ શકો છો કે દર વખતે દર મહિને આ બાબતે કચ્છમાં ક્યાંક ને ક્યાંક આંદોલનો ચાલુ પડ્યા હોય છે રોજગારી બાબતે ત્યારે લખનભાઈ વાત કરી જખૌ મધ્ય અર્ચન કંપની જ્યારે આજે બે બે મહિનાથી ત્યાં પચાસ થી સાહીઠ વર્કરો જ્યારે બેઠા છે ત્યારે આ પરિવારની પચાસ થી સાહીઠ વ્યક્તિઓના પરિવારોની સુવાલત હશે એવી જ રીતે મુન્દ્રા તાલુકાના ભદ્રેસર મધ્ય હિન્દુસ્તાન બાગડા ગ્રુપ કંપની જે આવેલી છે ત્યારે આજે પાંત્રીસ દિવસ થઈ ગયા છ છ કર્મચારીઓ બેઠા છે એ લોકોને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર છૂટા કરી નાખેલ છે એ બાબતે વહીવટતંત્ર અમે પાંચ બાર લેખિત રજૂઆત કરેલી છે કચ્છના સાંસદશ્રીને પણ રજૂઆત કરેલી છે માનવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રીને પણ રજૂઆત કરેલી છે એ બંને પાસે ટેલિફોનિક વાત આ લોકોને કરેલી છે તેમ છતાં પણ કચ્છના લોકજનિત પ્રતિનિધિઓની પણ આ કંપનીના જે દલાલો કહેવાય કોન્ટ્રાક્ટરો કહેવાય એ પણ ન સાંભળતા હોય એ દુઃખદ અને ગંભીર બાબત છે તેમજ સિયોરા સાહેબ જે લેબર કમિશનર છે એ અને એચ એમ પટેલ સાહેબ જે ખૂબ જ મનમાની કરી રહ્યા છે ખાલી કંપનીઓની દલાલી કરી રહ્યા છે એ નહીં ચાલે કારણ સ્થાનિક લોકોને સરકારના નીતિ નિયમ પ્રમાણે પચાસી ટકા જે સરકારનો જીઆર છે એ પ્રમાણે રોજગારી મળવી રોજગારી મળવી જોઈએ એ મળતી નથી ખાલી કાગળ ઉપર જ રોજગારી બતાવવામાં આવે છે એ બાબતે અમે આવેદન પત્ર કલેક્ટર શ્રીને આપ્યું છે અને સરકાર આ બાબતે પણ ગોળ નિંદ્રામાંથી જાગે અને તટસ્થ તપાસ કરાવે કે આ કંપનીઓમાં શું ચાલી રહ્યું છે આ અગાઉ અમે લેખિત રજૂઆતો કરેલી છે કંપની કોઈ પણ કંપની કચ્છની નીતિ નિયમોનું પાલન કરતી નથી ખાલી કાગળ ઉપર જ બધું દેખાવામાં આવે છે એમાં પછી અમારા મુંદ્રા તાલુકાની કંપનીઓ હોય કે અન્ય કચ્છની કોઈ પણ કંપની હોય આ બાબતે આ જે ભદ્રેશ્વર મધ્ય જે હિન્દુસ્તાન કંપની જે આવેલી છે એમાં જે ગેરકાયદેસર રીતે પાણીના બોર છે તેમજ ગૌચર જમીન ઉપર દબાણ કરેલું છે તેમજ એમનું જે ખરાબ પાણી ત્યાં મૂકે છે એવા અનેક પ્રશ્નો બાબતે અમે લેખિતમાં કલેક્ટર સાહેબ શ્રીને અગાઉ અને અને આજે પણ રજૂઆત કરી છે બાબતે તપાસ થાય વર્કરો ભદ્રેશર કંપનીના તેમજ અર્ચ કંપનીના પચાસ થી સાઠ જે કર્મચારીઓ છે એમને તાત્કાલિક ધોરણે લેવામાં આવે અને સરકારી નીતિ નિયમોનું કંપનીઓ પાલન કરે એવી આપના માધ્યમથી અમે સરકાર શ્રી પાસે અને કલેક્ટરશ્રી પાસે માંગણી કરી છે